હેલો, નમસ્કાર, કેમ છો બધા? આજે હું તમારા માટે એક સરસ મજાનો વીડિયો લઈને આવ્યો છું કે ઘણા વિદ્યાર્થીઓનું એ પ્રોબ્લેમ હોય છે કે મારે બુક્સ કઈ પ્રિફર કરવાની, મારે વાંચન શું કરવું. બધા સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ કન્ટેન્ટ હોય છે બધાનું. તો હું તમારા માટે જે મને બેસ્ટ લાગે છે એકેડેમિક્સ પુસ્તકો, દરેક વસ્તુ હું તમારા માટે લઈને આવું છું કે PSI કોન્સ્ટેબલ માટે તમે કઈ એકેડેમી કે કયા પુસ્તકો તમે રિફર કરી શકો છો, બરાબર? તો ચાલુ કરીએ. જો તમારે ગણિત કરવું હોય તો તમે ગણિત માટે તમે નીરજ ભરવાડની ગણિતની બુક છે એ લઈ શકો છો. સાથે સાથે યુવા ઉપનિષદની ગણિતની નવી બુક આવેલી છે એ પણ યુઝ કરી શકો છો, બરાબર છે? બટ જો તમારે એઝ અ રિવિઝન તરીકે તમારે જો પછી વધારે કરવું હોય તો ભેંસ કી Pathshalaaની યુટ્યુબ ચેનલ ઉપરથી તમને ટોટલ બધી માહિતી મળી રહેશે, બરાબર? તો હવે વાત કરીએ રિઝનિંગ. રિઝનિંગ પણ આપણે નીરજ ભરવાડની બુક આવે છે તાર્કિક કસોટીની પાર્ટ વન અને પાર્ટ બે, આવી રીતના બે બુક છે એમની, બરાબર છે? અને રિઝનિંગની બીજી વેબ સંકુલની પણ સારી બુક છે, નવી લેટેસ્ટ છે રિઝનિંગની. ટોટલ સબ્જેક્ટ તમને સીસી છે, PSI છે, કોન્સ્ટેબલ છે, બધા બુકને આવરી લેતું પુસ્તક છે, બરાબર છે? તો આ આ થઈ ગયું રિઝનિંગ અને ગણિતની વાત. પછી ગુજરાતી વ્યાકરણની વાત કરીએ તો વ્યાકરણ વિહાર બેસ્ટમાં બેસ્ટ છે. વ્યાકરણ વિહાર તમે લઈ શકો છો, એમાં તમને વ્યવસ્થિત અને સારી રીતના સમજૂતી સાથે જણાવવામાં આવેલું છે. પછી નેક્સ્ટ વિષય બીજી વસ્તુ છે કે વ્યાકરણ વિહાર છે, પછી બીજું કે જીસીઈઆરટી છે, જે આપણે ગુજરાતીના સબ્જેક્ટ છે, બરાબર છે, છ સાત આઠ નવ દસ અગિયાર બાર, તેમાંથી તમે લઈ શકો છો, બરાબર? એમાંથી તમને જીસીઈઆરટી છે આપણી ગુજરાતીની, એમાંથી તમને શબ્દ ભંડોળ મળી રહેશે, બરાબર છે, ગુજરાતી વ્યાકરણ મળી રહેશે, પ્લસ સાહિત્ય પણ મળી રહેશે તમને એમાંથી. તો તમારું બે કામ થશે એમાંથી, જીસીઈઆરટી પ્રિફર કરશો તો, બરાબર? તમારું વ્યાકરણ ક્લિયર થશે, સાથે સાથે સાહિત્ય પણ તમારું ક્લિયર થશે. જીસીઈઆરટી આપણી જે ગુજરાત બોર્ડની જે બુક છે આપણે એ પ્રિફર કરશો. પણ આટલું બધું કરવા જશે એના કરતાં તમે એક વ્યાકરણ વિહારની એક બુક લઈ લેજો, એ પણ બેસ્ટ છે તમારા માટે. નેક્સ્ટ, હવે ગુજરાતી સાહિત્ય તરીકે તમે શું કરશો? તો ગુજરાતી સાહિત્ય તરીકે યુવા ઉપનિષદની ગુજરાતી સાહિત્ય પરિચયની એક બુક છે, સાથે સાથે જીસીઈઆરટી મેં આગળ વાત કરી તેમ જીસીઈઆરટીની બુક આવે છે, એમ તમે પ્રિફર કરશો એટલે તમારું ટોટલ આખું થઈ જશે. પ્લસ વર્લ્ડ ઇન બોક્સની જીકેની બુક છે, એમાં સાહિત્યકારોનો બસ વિષય વ્યવસ્થિત અને જૂના અને અત્યારેના જે ટોટલ બધી વસ્તુ સમજાવવામાં આવેલી છે, બરાબર? આ થઈ ગઈ આપણું સાહિત્ય.
હવે વાત કરીશું જીકે. જીકેમાં બેસ્ટમાં બેસ્ટ અત્યાર સુધીના રેશિયામાં જોઈએ તો વર્લ્ડ ઇન બોક્સની જનરલ નોલેજ બુક સૌથી બેસ્ટમાં બેસ્ટ જનરલ નોલેજની બુક છે વર્લ્ડ ઇન બોક્સની, એ તમે પ્રિફર કરશો વધુ સારું રહેશે. કિશવાની પણ સારી છે બેસ્ટ, નો ડાઉટ, પણ મારા અભિપ્રાય પ્રમાણે World in Box is best. World in બોક્સની book લેજો, એમાં તમારો ભૂગોળ ક્લિયર થાય છે, હિસ્ટ્રી ક્લિયર થશે, બંધારણ ક્લિયર થશે, ઇકોનોમિક્સ ક્લિયર થશે, બરાબર છે. સૌથી નાનું, સૌથી મોટું ભૂગોળ, દરેક વસ્તુ તમારું જીકેનો જે પોર્શન છે આમાં સામાન્ય વિજ્ઞાન પણ આપેલું છે. સામાન્ય વિજ્ઞાનમાં જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન, દરેક વસ્તુ તમને આમાં આપેલી છે. ભૂગોળ પણ ગુજરાતનો અલગથી સમજાયેલો છે, ઇતિહાસ પણ અલગથી સમજાયેલો છે, ભારતનો ઇતિહાસ અલગથી સમજાયેલો છે, દરેક વસ્તુ અલગ અલગ સમજાવેલી છે, બરાબર છે. તો આ બુક તમે પ્રિફર કરી શકો છો એઝ અ જીકે પાર્ટ તરીકે. ભારતની ભૂગોળ, ઇતિહાસ અને વારસો, બરાબર છે, આ બધી વસ્તુ ક્યાંથી કરવાની, બરાબર છે. ભારત ભારતના ભૂગોળ માટે તમે યુવા ઉપનિષદની બુક છે ભારતના ભૂગોળની, એ તમે પ્રિફર કરી શકો છો. સાથે સાથે સામાન્ય અભ્યાસ વર્લ્ડ ઇન બોક્સની છે, એમાં ભારત રિલેટેડ બધી વસ્તુ વ્યવસ્થિત અને સારી રીતના સમજાવવામાં આવેલી છે. તો બેમાંથી તમે કઈ પ્રિફર કરી શકો છો. જો સામાન્ય અભ્યાસ પ્રિફર કરશો તો એમાં તમને બીજા બીજા સબ્જેક્ટ પણ તમને મળી રહેશે, ઇતિહાસ છે, ભૂગોળ છે, દરેક વસ્તુ આમાં તમને મળી રહેશે, બંધારણ પણ. જો તમે ભૂગોળની બુક પ્રિફર કરો છો તો ખાલી તમને ભારત રિલેટેડ ભૂગોળ રહેશે. પ્લસ એનસીઈઆરટીની જે બુક્સ છે, જો એનસીઈઆરટીમાં અત્યારે તમે આ આઈસીઈની બુક્સ પણ તમને અવેલેબલ છે, બરાબર છે. વર્લ્ડ ઇન બોક્સની પણ એનસીઈઆરટી તમને અવેલેબલ છે માર્કેટમાં, યુવા ઉપનિષદની પણ અવેલેબલ છે માર્કેટમાં, બરાબર છે. તમે પ્રિફર કરી શકો છો. બેસ્ટમાં બેસ્ટ આઈસીઈની છે અને એક વર્લ્ડ ઇન બોક્સની છે, બરાબર. એ જ રીતના ગુજરાતના ભૂગોળ, ઇતિહાસ અને વારસાની વાત કરીએ તો આગળ પણ મેં તમને વાત કરી, સામાન્ય અભ્યાસ છે વર્લ્ડ ઇન બોક્સની, તમે પ્રિફર કરી શકો છો. પ્લસ ગુજરાતનો ઇતિહાસ માટે છે અને એક ગુજરાતના ભૂગોળ માટે પણ એક બુક છે વર્લ્ડ ઇન બોક્સની, એ તમે પ્રિફર કરી શકો છો. મોસ્ટ ઓફ જે કરંટ રિલેટેડ બનાવો છે એમાં એમાં પણ એ પણ એમાં તમે એડેડ કરવામાં આવેલા છે, બરાબર. હવે વિજ્ઞાન અને ટેકનોલોજી માટે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં વર્લ્ડ ઇન બોક્સની વિજ્ઞાન અને ટેકનોલોજીની બુક છે, બરાબર, એ તમે પ્રિફર કરી શકો છો. આમાં ટેકનિક ટેકનિકલ રિલેટેડ બધી વસ્તુ આપેલી છે. સાથે સાથે યુવા ઉપનિષદની પણ વિજ્ઞાન અને ટેકનોલોજીની બુક છે, એનસીઈઆરટી બેઝ છે, તમે એ પણ પ્રિફર કરી શકો છો, બરાબર છે. સાથે સાથે તમારે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં શું ખાસ ધ્યાનમાં રાખવાનું કે વિજ્ઞાન અને ટેકનોલોજી છે તો એ મોસ્ટ ઓફ કરંટ રિલેટેડ જ હોય. તમારે ઈસરોને ભણી લેવાનું હોય, ડીઆરડીઓને ભણી લેવાનું, હાલ છે, બરાબર છે, બ્રાક છે, નીતિ આયોગ છે, એ બધી વસ્તુ તમારે ભણી લેવાની, એ તમારું વિજ્ઞાન ટેકનોલોજીકલ રિલેટેડ જ પ્રશ્ન રહેશે, બરાબર. બીજું, હવે બંધારણ સબ્જેક્ટમાં કેવું છે, બંધારણમાં તમે વર્લ્ડ ઇન બોક્સનું પણ લઈ શકો છો. જો આ ના લેવી હોય તો કિસ્વાની સારામાં સારી છે, વર્લ્ડ ઇન બોક્સ તમે લઈ શકો છો, બરાબર. ઓ સોરી, બંધારણની બુક તમે લઈ શકો છો. બંધારણ વસ્તુ કેવું છે, બંધારણનું જો બુક ચારસો પાંચસો પેજનો હશે તેમાં તમારા કામનું કેટલું હોય, ભાગ છ સુધી. પછી પાછળ તો શું છે, જે રાષ્ટ્રીય સમિતિઓ છે, રાષ્ટ્રીય સંસ્થાઓ છે એ જ મહત્ત્વની છે. બટ પ્રથમ તમે સિલેબસ ફોકસ કરીને જોઈ લેવાનું કે સિલેબસમાં શું પૂછવામાં આવેલું છે, બરાબર છે. તો આ બુક રહી છે આપણે, તમે વર્લ્ડ ઇન બોક્સમાં લઈ શકો છો, કિસ્સો એકેડેમીની છે, આ બેમાંથી કોઈ એક પણ પ્રિફર કરી શકો છો. હવે સામાન્ય વિજ્ઞાનની વાત કરીએ તો સામાન્ય વિજ્ઞાનમાં વેબ સંકુલની સારામાં સારી સામાન્ય વિજ્ઞાનની બુક છે, બરાબર છે. ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને પર્યાવરણ, સાથે સાથે વર્લ્ડ ઇન બોક્સની પણ છે. એ ત્રણે ત્રણ વસ્તુ સાથે સાથે તમને ફ્રી બુકલેટ બંનેમાં મળશે, પણ વ્યવસ્થિત રીતના સારી રીતના સમજાવેલું છે આપણે વર્લ્ડ ઇન બોક્સમાં અલગ અલગ રીતના, બરાબર છે. તો હવે નેક્સ્ટ વાત કરીએ. હવે કરંટ અફેર્સની વાત કરું તો કરંટ અફેર્સ તો ભંડાર છે, બરાબર છે. તો બેસ્ટમાં બેસ્ટ શું રહેશે, તમે એક વર્લ્ડ ઇન બોક્સની મેગઝીન પ્રિફર કરી શકો છો, યા ફિર આઈસીએનું મેગઝીન આવે છે, વીકલી આવે છે કે પંદર દિવસમાં આવે છે, બરાબર છે, એ તમે પ્રિફર કરી શકો છો. સાથે સાથે વેબ સંકુલનું પણ કરંટ તમને મળી રહેશે, બરાબર. પ્લસ આપણે પણ આપણી યુટ્યુબ સોરી ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર કરંટ અફેરનું ડિસ્કસ કરીશું. તો કરંટ અફેર વસ્તુ કેવું છે, તો ભંડાર છે. આજે દસ બનાવ બનેલા છે, આવું જોવા જઈએ તો એક મહિનામાં આવું જોવા જઈએ તો સાઠ સિત્તેર ઉપરના બનાવો બનેલા હોય, બરાબર છે. ટોટલી તમારા ત્રણસો છસો જેવા તો રોજના બનાવો, આખા અઠવાડિયાના બનાવ છે, એ બધા કામના ના હોય. પરીક્ષાલક્ષી હેતુલક્ષી વિષય પર જ ફોકસ કરવાનું હોય, બરાબર. તો સારામાં સારું જે શું કહેવાય છે કરંટ અફેર્સ તમને પ્રોવાઈડ પણ કરશે તો વર્લ્ડ ઇન બોક્સ છે અને આઈસી છે, આ બે તમને વ્યવસ્થિત સારું કરંટ અફેર્સ પ્રોવાઈડ કરી શકે છે, બરાબર. નેક્સ્ટ, તો જો તમે વિડીયોમાં નવા છો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરી દેજો અને ટેલિગ્રામમાં જોઈન થઈ જજો. તમારા બીજા ઘણા મિત્રો પ્રિપેરેશન કરતા એમની સાથે આ ટોટલ માહિતી શેર કરજો, બરાબર છે. અને એક્ઝામમાં પ્રિપેરેશન જોરદાર કરવાની છે મિત્રો. કોમ્પિટિશન ઘટેલું છે પણ એની સામે આપણું લેવલ વધેલું છે, તો આપણે બધા એવી પ્રિપેરેશન કરીએ કે બે હજાર પચીસમાં આપણા માટે ગવર્મેન્ટની નોકરી પાક્કી જ થઈ જાય, બરાબર છે. જો વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, બરાબર છે. જય હિન્દ, જય Bharat, all the best, thank you.